સૌરાષ્ટ્ર અંદર ફરી એક વખત કોલ્ડ વોર શરૂ થાય તેવી અત્યારે વાત વહેતી થઈ છે કારણ કે આ વખતે ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે જીગીશા પટેલ અને બની ગજેરાની તેમની કરી રહ્યા છે હવે એ આખી વાત છે જેમાં સીડીનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે તેમાં શું છે તેમની વિગતે ચર્ચા કરીએ નમસ્કાર આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રીધિ

ને ઉતારે ઓલી મીટર માં શું છો તે ખેડું થી બાબતે આ પોટાવાડુ એ અમાવલા वरुण ને હમણાં જોરાદીઓલી આલે ને નવરાત્રી વેલકમ એટલે મને કે તો બે ત્રણ બે ખમતા હું આમાંથી કે નીકળી જાવ ઈ બધે ખર્જો ઈ કરે સમજા બરાબર ઓલા મને કે તો આ મને કે બે દેખાયમી કે ઈ નઈ પોટાવાડા નઈ ઓલો વરુણ હવે વઘાશિયા

એમ નહિ પણ એ ખબર તો પડી જાય ને કે આપણે મોકલી છે કોને શું કામ ખબર પડે કોને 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 નામ દીધું તારું કુરિયર તો આપણે courier આપણે બધું કરી એટલે એ આપણો છોકરો આપી આવે ઓફિસે એ કહી દે કે અહીંયા નરેશભાઈ સિવાય કોઈને ખોલવા ન દે હા હા બરાબર એ રીતનું setting કરીને બરાબર હમ હમ કાઈ વાંધો નહીં ગોઠવીએ એ છોકરાને ખબર ના હોય કે અંદર શું હોય ઈ હમ બરોબર બરોબર તારે દેવાનું હોય ને તારે પાસે દેવડાવાનું એવું કરવાનું હમ અને કોઈ ઓળખીતું ન હોય એવા માણસ પાસે દેવડાવાનું હમ હા બરોબર હા એ રીતનું કરીએ તો થાય હા બરાબર અને છે ને એમાં હારે એક છે ને ઓલો તે મને બતાવ્યો તો ને એક ફોટો મૂકી દે હા બરોબર એ ખાલી sample મૂકી દેવાનો હા એ e sample મૂકી દે છોકરી નું મોઢું છે ને જરાક કાળું કાળું કરી નાખ જે એટલે એને exact idea નો આવે કોણ છોકરી છે છોકરી ને પૈસા દઈ ને ફોડી દે કે આ ભાઈ મારું છે જ નઈ એમ કરી ને બરોબર અને બીજું હું કઉં આ શું કેવાય આ આની વાત નો જાઉં ને તો, વઘારેલી વાત જો ના તું અત્યારે કર આ બધું કારણ કે અત્યારે છે ને માહોલ એકદમ ગરમ છે હું કઈ ના આવી છું કઉ તો છું તને હું તને અત્યારે કેતી નતી એનું reason હતું. તું પાંચ છ દિવસ જાય ને પછી પછી કહું ને એને એમ નો થાય કે હું કરાવું હા બરોબર આ એ વાત ખોટું ઓલું થાય ને હા એટલે એટલે મેં તને અત્યારે કીધું ના ના એ વાત બરોબર આ તો આની ખોટી વાત નો જવાય એમ એ રવાના કરી નાખે આ બધા શું કરશે ખબર તને આ બધા ની આદત મને ખબર છે, જયશભાઈ નરેશભાઈ નો વિરોધ કરતો હતો વરુણ મને કે ભાઈ હું છે આમ છે ને તેમ છે મારી પરિસ્થિતિ ખરાબ હતી એને ખબર હોય કારણ કે એનો સારો છે એ મારા ગામનો છે એટલે એને મને મને કે હાલ બની આય કે હું તને લાખ રૂપિયા કરાવી દો મને ના ના ભાઈ પૈસા તો પેલા નથી લીધા નથી લઈને બે લાખ માં મારું કઈ થાય એમ નથી કીધું એટલે મને કે એવું નથી ભાઈ કે અમારો બિઝનેસ આગળ વધે કે નરેશભાઈ અમારું ઊંચું થાય નહીં કે અમારું તો જો

હા એ કે નરેશભાઈ નું કાઈક તો દબાઈ જ છે એ કે આપણે કાઈ ખબર નથી હું દબાતો હોય આપણે તો કીધું સમાજ ની રીતે આપણે કઈ કર્યું નતું કીધું પણ તોય આપડી ક્યાંય ગણતરી થતી નથી કીધું જવા બીજું શું કરવાનું અને મને કે ના ના બરોબર હાલો ને કે કાઈક તો હું અત્યારે કાઈ હરી કરતા નહીં મારો ભાઈ કે મને ના ના ભાઈ હું કાઈ નથી કરતો હું ક્યાં એવડો મોટો એમ એલ હું કીધું હું કાઈક કરું ને થઈ જાય કીધું તમારા સમાજ માં મેં હા મેં એમ કીધું મેં મારી વાત સાંભળો મેં એને એવી રીતે વાત કરી મેં કીધું ભાઈ જો વિરોધીઓ મેં કીધું થયા છે મેં કીધું તૈયાર મેં કીધું તમને પાડવા હાટુ બરાબર અને હું મારી નજરે જોઈને આવી છું એટલે તમે જરાક સંભાળજો જે કઈ હોય કે ના ના કે આપણું કઈ એવું હોય જ નહિ મેં કીધું ભાઈ હું મારી નજરે જોઈને આવી છું ને એટલે તમને કહું છું આ ચાર દિવસ થયા મેં કીધું મારા આ કુર્મી સેના માટે નહોતું કે તમને મળવાનું મને તો ખબર જ હતી કે તમે આ કુર્મી સેના વાળું છે એમાં તમારો સપોર્ટ જ હોય એમાં તમે કોઈ દી વિરોધ તો કરો જ નહિ બરાબર એનું મને ટેન્શન એ નહોતું ચાર દિવસથી હું તમને ફોન કરતી હતી ને મને ટાઈમ નતો મળતો ને મેં કીધું હું તમને એટલા માટે કરતી હતી કે મારા હાથમાં તમારું આવું આવ્યું છે એટલે તમે ધ્યાન રાખજો બરાબર ચિરાગ ભાઈ મોકલી દીધા તમે બાર હા બરોબર છે, અને પછી મેં વાત કરી એકલામાં માં મેં કીધું આ રીત નું છે જોજો જરાક હમ તમને તો વધારે અનુભવ આમ તમે એની હારે એમ કે હાલો અમે આમ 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 કર દેહુ તો વિશ્વાસ કરાય કે નો કરાય હું ના ના એમ વિશ્વાસ એટલે એમ પેલા ચોખવટ કરો કરવાના કઈ પછી બીજું પછી જવાબ અમે લઈએ તમે જે આપવાનો આપવાના હોય અત્યારે પછી કાંઈ નહીં બધાય પાંહે જો ખાવ કેવાય ને સમાધાન અમે ભેગું કરેલું ઘણું પડ્યું છે ખોટું કરે ને એનું ખોટું કરવાનો કાંઈ વાંધો જ નથી હા એ વાત હતી છે એ વાત ખોટી નથી મને તે દી એમાં એવું છે બેન આની પહેલા જેમ મેં એનું આ બે લાખ વાળું કામ કર્યું ને, તઈ મને કે તારી પરિસ્થિતિ ખરાબ હે એટલે તને bank માં નોકરી અપાવી દેવું ને બધુંય અમે કરી દેવું ને નોકરી બોકરી નહીં અને કઈ bank નો એકાદો cheque એ એકાદો chairman બનાઈ દે ને મને bank એટલે મેં કીધું ઈ વાત નહીં બેન એક વરહ થઈ ગયો હજી એનુંય કાઈ એને કર્યું નથી સમજ્યા એટલે ઈ બાબતે તમને પૂછવું કે વિશ્વાસ કરાય કે નહીં એમ કદાચ નહીં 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 વિશ્વાસ નહી વિશ્વાસ જો જો હું તને એક વાત કવ કા તો છે ને એગ્રીમેન્ટ કરી દેતા હોય ને તાત્કાલિક એગ્રીમેન્ટ કરી દેતા હોય ને તને બરાબર,